Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the star burn tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
આજે તારીખ 4/8/2014ના રોજ પરમગુરુ શ્રી બાલકુવેરના પાવન સાનિધ્યમાં ચિરંજીવી રશ્મિનો 23મો જન્મદિવસ આપણે સૌ ઉજવી રહ્યા છીએ. આજના દિવસે પરમગુરુ શ્રી બાલકુવેરને અંતઃકરણપૂર્વક પ્રાર્થના કરીએ, પરમ પૂજ્ય ગુરુજીને વંદના કરીએ કે રશ્મિને જીવનમાં ખૂબ ખૂબ સુખ શાંતિ પ્રાપ્ત થાય, હરેક ક્ષેત્રમાં તેમજ ભૌતિક રીતે આધ્યાત્મિક રીતે તેમની ઉન્નતિ થાય, હર ક્ષણે પરમગુરુ એમની રક્ષા કરે. પરમગુરુની અસીમ કૃપા અને પરમ પૂજ્ય ગુરુજીના આશીર્વાદ હર હંમેશા એમના ઉપર વરસતા રહે. એવી રશ્મિને તંદુરસ્તી ભર્યું દીર્ઘ આયુષ્ય પ્રાપ્ત થાય એવી આજના દિવસે આપણે મંગલ કામના કરીએ છીએ. અને એમના જન્મદિન નિમિત્તે આપણે સૌ પરમગુરુ ચાલીસાનો પાઠ કરીશું, બાલકુવેર અષ્ટકનો પાઠ કરીશું. તમે જે આજે ઝભ્ભા પહેર્યા છે એ જેને આપણને આપ્યા છે એ પરિવારના જ એક સભ્ય છે. આજે તમને ભોજન પ્રસાદમાં ગરમ ગરમ બટાટાવડા, પૂરી, શાક, પુલાવ અને કઢી નો જે ભોજન પ્રસાદ છે એ પણ તેમના તરફથી છે. તો આપણે એમને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ. સત કૈવલ સાહેબ.